નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં ચેપ્ટર નંબર 13માં સ્વાધ્યાય 13.1નો બીજો દાખલો ગણીશું, જેની રકમ છે: એક ફેક્ટરીમાં 50 કારીગરોના દૈનિક વેતનના નીચે આપેલ વિતરણનો વિચાર કરો. યોગ્ય રીતનો ઉપયોગ કરીને કારખાનાના કારીગરોના દૈનિક વેતનનો મધ્યક શોધો. તો દૈનિક વેતન અને કારીગરોની સંખ્યા આપેલી છે. તો દૈનિક વેતન વર્ગોમાં આપેલું છે, તેથી વર્ગો 500થી 520, 520થી 540, 540થી 560, 560થી 580 અને 580થી 600. ત્યારબાદ કારીગરોની સંખ્યા આવૃત્તિમાં આપેલ છે, જેને આપણે એફઆઈ વડે દર્શાવીશું. તે છે 12, 14, 8, 6 અને 10. ત્યારબાદ હવે આપણે વર્ગોનો ઉપયોગ કરી અને એક્સઆઈ શોધીશું. એક્સઆઈ શોધવા માટે આપણે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી અને બે વડે ભાંગીશું, એટલે કે 500 પ્લસ 520 એટલે 1020 ભાંગ્યા 2, એટલે જવાબ મળશે 510. ત્યારબાદ આ બેમાં પણ એવી રીતે કરી 520 પ્લસ 540 ભાંગ્યા 2 એટલે 530. એવી જ રીતે આપણે બધામાં સરવાળો કરીને બે વડે ન ભાંગવા હોય તો આપણે વર્ગોની વચ્ચે જેટલું અંતર હોય એટલું જ અંતર અહીં રાખવાનું. તો અહીં પહેલાંમાં 510 પછી પ્લસ 20 એટલે 530, 530 પ્લસ 20 એટલે જવાબ મળશે 550, 550 પ્લસ 20 એટલે 570, 570 પ્લસ 20 એટલે 590. ત્યારબાદ હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે યુઆઈ શોધીશું. યુઆઈ શોધવા માટે આપણે એક્સઆઈમાંથી ગમે એ એક સંખ્યાને એ ધારવી પડશે. તો આપણે પ્રથમ સંખ્યાને જ એ ધારીશું, જેથી એક પણ સંખ્યા આપણે માઇનસમાં ન મળે. તો જ્યાં આપણે એ ધાર્યું હોય ત્યાંથી 0, 1, 2, 3 અને 4 આવી રીતે નંબર લખવાના. યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એના છેદમાં એચ. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને કરશું તો પણ આપણે આ જ સંખ્યા મળશે. તેથી આપણે ડાયરેક્ટ જ આ સંખ્યા લખી નાખવાની, જેથી આપણો ટાઈમ બચી શકે. ત્યારબાદ હવે એફઆઈ અને યુઆઈ શોધીશું.
તો એફઆઈ અને યુઆઈ શોધવા માટે એફઆઈ અને યુઆઈની લાઇનનો ગુણાકાર કરવાનો. 12 ગુણ્યા 0 એટલે 0, 14 ગુણ્યા 1 એટલે 14, 8 ગુણ્યા 16, 8 ગુણ્યા 2 એટલે 16, 6 ગુણ્યા 3 એટલે 18, 10 ગુણ્યા 4 એટલે 40. ત્યારબાદ હવે આ કોષ્ટક તૈયાર થયા બાદ આપણે એફઆઈનો સરવાળો કરીશું, એટલે સિગ્મા એફઆઈ 12 પ્લસ 14 એટલે 26, 26 પ્લસ 8 એટલે 34, 34 પ્લસ 6 એટલે 40 અને 40 પ્લસ 10 એટલે 50. ત્યારબાદ 0 પ્લસ 14 એટલે 14, 14 પ્લસ 16 એટલે થશે 30, 30 પ્લસ 18 એટલે 48, 48 પ્લસ 40 એટલે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 88 જવાબ મળશે. ત્યારબાદ હવે આપણે સૂત્ર મૂકી અને મધ્યક શોધીશું. તો પદ વિચલનની રીતે મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે અહીં એ ધારેલ છે 510, ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ 88 છે, સિગ્મા એફઆઈ 50 છે અને એચ એટલે અંતર 20 છે. તો આપણે અહીં 0 0 ઉડાડી દઈશું. ત્યારબાદ 510 પ્લસ 88 છેદમાં 5 ગુણ્યા 2 વધશે. તો હવે 510 પ્લસ 88 ગુણ્યા 2 કરતાં 176 જવાબ મળશે, એના છેદમાં 5. ત્યારબાદ હવે આપણે 176 ભાગ્યા 5 કરશું તો આપણે જવાબ 35.2 મળશે. હવે આપણે અહીં સરવાળો કરતા 545.2 જવાબ મળી જશે, જે આપણો ફાઇનલ જવાબ છે. તો આપણે અહીં કારખાનાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક 545.2 મળે છે.